છે પાણીનું પ્રોબ્લેમ છે. રોજ હમણાં રોટલી લઈને જાય છે કે ગાયને રોટલી ખવડાવવાની એમ.
Many many happy returns of the day, Mister Perfect. બાપાની.
જય.
એમ ના તો હું ક્યારની રોસો.
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? એકદમ મજામાં જ હશો. અને તમને લોકોને જો બતાવીએ આપણા ગામની સવાર, તો સવારે વાગી ગયા છે 7:30 અને સવાર સવારમાં આ નજારો છે. તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? એકદમ મજામાં જ હશો. આજે અમે નીકળવાના છીએ બગદાણા મોગલધામ અને ઊંચા કોટડા એ સાઈડ જવાના છીએ. અને આજની ટ્રીપ હું તમને આખી જર્ની બતાવીશ ધીમે ધીમે કરીને. અને આજે અમારી સાથે રહેજો, મજા આવશે તમને. એન્જોય કરવાનું છે આપણે બધાને સાથે મળીને. અને સાથે સાથે ખેતર અને સવાર સવારની મોજ જોઈ શકો છો. હવે અહીંયા આપણે અત્યારે તો કાંઈ વાવ્યું નથી, પણ હવે આપણે અહીંયા ઘઉં વાવવાના છે. પણ અત્યારે છે ને એમાં એવું છે, પાણીનું પ્રોબ્લેમ છે. એટલે ઓલો મોટર, પાણી તો છે જ તે, પરંતુ એમાં થાય છે એવું કે પાવરનો કંઈક છેડો કંઈક ખરાબ થઈ ગયો છે. તો એ આજે બોલાવ્યા છે PGVCL વાળાને, તો એ થઈ જશે ને એટલે પાણી આવી જશે ને પાણી આવી જશે એટલે ઘઉં થઈ જશે. નહીંતર બા કહેતા હતા 12 દિવસ પહેલાં ઘઉં વાવી દીધા હોત ને તો અત્યારે આવડા આવડા થઈ ગયા હોત એમ. હા, તો એ વાત સાચી છે, ઘઉં જલ્દી મોટા થઈ જાય છે. અને પછી આપણે એ પહેલાં બીજા બીજા ત્રીજા મહિનામાં એ ઘઉં ઘરે પહોંચી જાય. અને દર વર્ષે અમારે એવી રીતે ત્યાં અહીંયાથી ઘઉં આવે અને ખાવાના હોય, અમારે પાંચેય ઘરે પહોંચી જાય ઘરે. એટલે બધું ઘરેથી, મતલબ આમ અમુક અમુક વસ્તુ છે ને આપણે ખરીદવી ના પડે, એટલે આપણને બહુ સારું પડે એમ. ઘરની વસ્તુ હોય ને એટલી સારી પડે. જે સ્ટોરેજ થઈ શકે એમ હોય નહીં, જે સ્ટોરેજ ના થઈ શકે હોય એમ, એ તો પછી તમારે મજબૂરી કહેવાય કે જે કહેવાય તમારે ખાવી જ પડે બહારથી લઈને. બાકી ઘરની વસ્તુ કોને કોને કઈ રીતે ભાવે છે ને મને કહેજો. અને ગામડાની મોજ તો તમને ખબર જ છે. અને પ્રિયાંશ જો ગાયની માટે રોટલી લઈને આવ્યો છે અને રોજ હમણાં રોટલી લઈને જાય છે કે ગાયને રોટલી ખવડાવવાની એમ. પ્રિયાંશને આવડી ગયું છે હવે. અમારે કંઈ બી હોય, કૂતરાને રોટલી ખવડાવવાની, ગાયને રોટલી ખવડાવવાની. અહીંયા અહીંયા પીયો, અહીંયા મૂક દે, અહીંયા મૂક દે, અહીંયા મૂકો. લે, જો કેટલું ફાવી ગયું છે એને, સરસ. હા, બસ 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 બસ. તો આવી છે અમારી સવાર અત્યારે. તો આપણે નીકળીએ જ્યારે ત્યારે અમે તમને બતાવીએ.
ખુશી આમ જો. ચાલો તો રસ્તામાં આપણે નીકળી ગયા છે ને ઘેટા બકરા અને પહાડો વાળો રસ્તો અને સાથે સાથે વાઇબ્સ લેતા રહીએ છીએ. સાથે સાથે રેશમાજી સવારના કઈ બોલતા નથી, કેમ કે એમને કંઈક.
Wish you a many many happy returns of the day, Mr. Perfect and my husband Rahul.
Thank you so much, thank you so much.
आप वो हजारों साल में एक साल में आपका सारा सपना पूरा हो।
અરે વાહ, હસતે હસતે નહીં, રિયલી બોલો.
रियली अगले साल आए ना आपका बर्थडे तो पूरा कितना सपना है आप वो अपना अपना सपना पूरा हो।
સપના તો અપના સપના મની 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 વાળા છે.
ना मनी मनी वाला नहीं होना चाहिए।
એટલે સપનાઓ તો ઘણા બધા છે અને બધા પૂરા થઈ જશે.
તો બધા સપના પૂરા કરે ભગવાન, એવી ભગવાન પાસે પ્રાર્થના, એવી વિશ છે.
મારી ઈચ્છા છે કે આવતી 24/10 આવે ત્યાં સુધીમાં મારે ટોટલ બધી જગ્યાએ થઈને 1 મિલિયન ફોલોવર થઈ જાય, આમ સબસ્ક્રાઈબર ને બધા થઈ, એ બી આપણે પૂરી કરશું.
લ્યો કેક કાપ,
શું કેવું?
લ્યો તો કેક કાપો, કેક કાપો.
હાલો
આપણે એવું બધું ફીલ કરવાનું એટલે ટૂંકમાં પતી જાય. હેપી બર્થડે ટુ
હાલે ખુશી,
લે ખુશી, હેપી
સિંગદાણા આપો, સિંગદાણા આપો.
હાલે ભાઈ કેક,
બર્થડે. કેક ખાય પીયું ને આપો, પીયું લઈ.
હાલે કેક Cake.
Happy birthday to you, happy birthday to you.
વાહ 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 રેશમાજી, વાહ વાહ વાહ, બહુ જ બહુ જ મને ગમ્યું.
કેવું લાગ્યું અમાર બર્થડે વિશ?
અને હા, આજે મારો જન્મદિવસ છે, તો તમને જેટલા વિશ કરો છો, મને ખબર છે વિશ કરતા હશો, તો વિશ કરો છો એ બધાને મારી તરફથી બહુ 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 બધું ધન્યવાદ.
તો રાહુલ, મને તમારા બર્થડે છે તો તમારા બર્થડે છે તો હું ગિફ્ટ આપવાના છો?
ગિફ્ટમાં
તારે દેવાની હોય, તારે દેવાની હોય રેશમા, રાહુલ ને નો દેવાની હોય.
Return gift, return gift.
Return gift thank you આવે આમ નહીં.
thank you. આવે બીજું કઈ ન આવે.
એવું ના ચાલે, નો મજા આવે.
હા, રેશમા તો બગદાણા લઈ જાય છે.
હું તો બગદાણા લઈ જાઉં છું.
એ તો ગાડી લઈ જાય છે ને વિશાલ હાકે છે,
હા, પણ એ તો એટલે તો તમને હારે લઈ જાય.
અને એ તો તમારા કર્મ કરેલા છે એટલે તમે કદાચ છે ને ત્યાં જાવ છો, બાકી તમારે એ નો મેળ આવે.
હા, તો કઈ નઈ, આપણે રેશમા એને ફરવા લઈ જાય દરિયે.
આ લે લે. હા, દરિયો અમે દરિયો બતાવશું આજે તમારા બર્થડે વિશમાં. અમે બર્થડે દિવસે દરિયો બતાવશું,
હા,
જો વિશાલનો બર્થડે હતો તે
પાણી ને એમાં તમે મસ્તી કરી. તે દિવસે આપડા
દિવસે આ બેસતું વરસ હતું અને મારો બર્થડે છે ત્યારે આપણે જઈએ છીએ ઊંચા કોટડા ને બગદાણા ને મોગલધામ. એટલે આજે ભાઈ આ તો કાળનો સમય ચક્ર છે, એમાં
હવે કોઈનો બર્થડે છે?
હવે આવશે તાર પિયર નો
આપણને એવી ખબર પડી કે ભાઈ આપણે ક્યાં બાઇકમાં લખ્યું હતું ભાઈ કે આજે જવા મળશે એમ. એટલે માતાજીની ને બધાની ઈચ્છા હોય ને તો જ આ બધું થાય, બાકી ના ન થાય.
અમાર માં દીકરી વચ્ચે 30 તારીખે.
તો ફાઇનલી અમે પહોંચી ગયા.
બોલો બગદાણા વાળા બાપાની
જય. બગદાણા ફાઇનલી પહોંચી ગયા છીએ અમે. બાપા સીતારામ.
તમે કેટલી વખત આવ્યા છો?
હું તો પહેલી વાર છું.
હું પણ પેલી. તમે ભાઈ ભાભી ની આવ્યા ત્યારે તમે નહોતા આવ્યા?
નહીં, હું નહોતો આવ્યો, ઘરે હતો.
ઓકે, ઘરે રહ્યા હતા. હાલો પેલા તાર હું લેવું છે? બોલ. રોસો ત્યાં એટલું બધું ગેટમાં એમ ના તો હું ક્યારની રોસો? પી તાર હું લેવું છે? તું રોસો, હું લેવું છે? ઊભો હમણાં લઈ દઉં. હાલ. હા, ના લઈ દઉં. ઊંચા ઊંચા. આ હર્ષિતાને એક ફુગો લેવો છે, એક ખુશી રોય, એક હર્ષિતા અને એક માર પીયું. આ ત્રણને તો કંઈક ને કંઈક લેવા હાટું રોતા જ હોય, કોને ખબર હું લેવું છે ને. આય વિશાલભાઈ, આ આને ફુગો લેવો છે, રોવે જાવ જલ્દી લઈ આવ.
પેલા દર્શન કરી લઈને પછી બધું લઈ લઈએ.
બસ બધાને ફુગા લઈ દેવા.
પછી બધાને બધું લઈ દેવાનું છે.
આ છોકરાઓ કરતા તેની માવુને ઉપાધિ વધારે છે હવે.
આપણે બગદાણા ધામ બાપા બગદાણા બજરંગદાસ બાપાની ત્યાં પહોંચી ગયા છીએ અને મંદિર જોરદાર અહીંયા બધું જગ્યા બહુ સરસ છે. કા હર્ષિતા, કેટલી વખત આવી?
પહેલી વાર આવી છું.
હું પહેલી વાર જ આવી. હું આવી હતી પણ બહુ જૂનું મંદિર હતું ને ત્યારે.
હું નથી આવી.
બહુ મસ્ત કરી નાખ્યું.
પ્રિયાંશે જીત પકડી છે કે ભાઈ એને છે ને ફુગો જોઈએ છે.
તો કેવા રોવે
બગદાણામાં ફુગા ન હોય.
એ છોકરાનું તો રહેવાનું જ છે ભાઈ છે.
હા, થોડું ઘણું તો રહે જ તે. અને ફાઇનલી આપણે બાપા સીતારામ બગદાણા આપણે સ્થાન ઉપર પહોંચી ગયા છીએ. બાપાના દર્શન કરી લઈએ અને પછી હું તમને મળું દર્શન કરીને. બની શકે ત્યાં સુધી પ્રસાદ લઈને જ જવાનો છે આજે. ફાઇનલી તમે જોઈ શકો છો કે લાઈનમાં ઊભો છું અને વારો આપણો તરત આવી ગયો છે, બહુ વાર નથી લાગી, પરંતુ બાપા સીતારામ બગદાણા આપણે પહોંચી ગયા છે. અહીંયાથી જ ઉપર જતા અમારે છે ને રામજી મંદિર આવે છે, તો રામજી મંદિરના પણ દર્શન કરી લઈએ સાથે સાથે. જો અહીંયા અમે રામજી મંદિરના પણ દર્શન સાથે સાથે થઈ ગયા. બગદાણા બહુ જ સરસ,
બગદાણા ધામમાં મસ્ત શ્રી રામની રંગોળી દોરી છે, કેવી લાગી?
બહુ જ સરસ કરે છે રંગોળી, એકદમ સરસ.
એક નંબર. આમ જો ડેકોરેશન, મંદિરે આવી તો સુકૂન એક નંબર હોય હે, શાંતિ મનની એકદમ.
શાંતિ હોય અને મજા આવે એમ.
અને આવા પવિત્ર ધામ ઉપર આવીએ ને ત્યારે તો બહુ મજા આવે.
પવિત્ર ધામ એમને થોડું ભગવાનનું ધામ નહીં કહેવાય. કેટલું આમ શાંતિ વાળું, પવિત્ર અને આમ શાંત, એકદમ સુકૂન.
ઉપર રામજી મંદિર જોયું ને તે કેવું સરસ છે.
બહુ મસ્ત એકદમ મંદિર.
નીચે બાપા ને ઉપર રામ,
કાંઈ ઘટે, કાંઈ ઘટે.
નીચે બાપા ને ઉપર રામ. આપણે અત્યારે પહોંચી ગયા સ્થાન છે બાપા સીતારામ મંદિર છે, નવું મંદિર.
હે, આ મંદિરનું પ્લાનિંગ હશે ને રાહુલ? આખા જો આ જૂના વાસણ બાપાના જે વાપરાણા હોય ને જ્યારે બાપા વખતમાં ઈ છે, જોઈ શકો.
હા, મંદિરનું પ્લાનિંગ છે. પછી આ
એવા ને એવા. હે, પિત્તળ એટલે પિત્તળ કહેવાય, પ્યોર પિત્તળ, પ્યોર પિત્તળ, કાળું નહીં સેજ જોઈ પડે. કેવું સરસ.
મા દીકરો બે ચા પીવા બેસી ગયા છે બગદાણાનો. જો મા દીકરા બે ને ચા ના ભોગી. ચા નાખો, ચા નાખો ભાઈ, ચા તો જોશે અમારે, બાપાને ચા જોશે. આ બાજુ ખુશી અને ઓલી બાજુ ચા ના ભોગી.
જો આ લીધું તું ખુશી અને પ્રિયાંશ હાટું, પણ આ હર્ષિતા અને રાહુલ બે રમવા માંડ્યા છે. નાના બની ગયા છે.
જે સાઈડ પવન હોય ને એ બાજુ કરવાનું, એટલે પવન આમ જો ફર્યા જ કરે પછી.
નાનપણ બે નાના થઈ ગયા હાવ. હે
અમે તો થઈ જ નાના. હાલે હાલો,
હાલો,
તમે અહીંયા જોઈ શકો છો, આપણે અહીંયા ઓલરેડી જમવા બેસી ગયા છે અને લાઈનમાં પથારા પડી ગયા છે. એટલે આવી રીતે છે ને આ આખું બગદાણા તમે જોઈ શકો છો. આવડું મોટું ભોજનાલય છે અને અહીંયા કોઈ ભોજન ખૂટતું જ નથી. રેશમા જે પ્રસાદી તો લઈ લીધી, પ્રસાદી રેશમા
પ્રસાદી લઈ દી, પણ બહુ ટ્રાફિક. હું તો કહું આપણે 5 જણાની રસોઈ બનાવી હોય ને તોય તે આપણે કેટલી તૈયારી કરવી. અને અહીંયા જો બાપાનો હાથ કેવી અહીંયા કેટલી તો બાપાની જે આશીર્વાદ કહેવાય ને, નકર તો આટલો બધો મેન્ટેન કરવું એટલે એડજસ્ટમેન્ટ, આમ તૈયારી કરવી કેટલી દરરોજ.
બાપાનો હાથ છે ભાઈ.
એક દિવસ માટે હોય તો વિચારે કરોડોની પબ્લિક.
તો પછી
બગદાણાથી નીકળી અને અમે મોગલધામ ભગુડા મોગલધામ માતાજીના મંદિર, મોગલમાને મંદિર પહોંચી ગયા છીએ દર્શન કરવા. પણ આપણે મેન ગેટ જ નથી આવ્યા હો, પાછળના ગેટે થયો છે. તો જોઈએ હવે મંદિરે કઈ જગ્યાએ છે, કયો ડેલો આ, એટલે આપણે પાછળના ડેલે થયો. હે, ઓ માના મોગલ માના મંદિરે સંગે મોગલ. આટલી બધી ટ્રાફિક જોઈને એમ થાય છે કે પાછું વળી જવું, દર્શન નથી કરવા. શું લાગે છે?
ના ના,
કરવા જ છે
અહીંયા છે આવ્યા હોય દર્શન કર્યા વગર જવાય
જોઈને. બાકી તને આ ફોટા લગાવ્યા છોકરાઓને, એનું વિશે કઈ ખબર છે?
ના.
જેને ઝાઝા વર્ષે છોકરા થયા હોય ને માનતા હોય ને એના ફોટા હોય.
હા, ઓકે, એવું છે.
આમાં ભાઈ ને હતો એટલે.
મને નથી ખબર, મને તો પહેલી વાર ખબર પડી. પણ આપણે ચપ્પલ નહીં કાઢવા હોય, આ બધા ચપ્પલ કાઢીને જાય છે.
હાલ જલ્દી બતાવું, ખી જાહે કોક. જો
પછી ચપ્પલ પહેરવા જવું પડશે.
અમે દર્શન તો કરી લીધા, પણ ત્યાં વિડીયો અલાઉડ નહોતું, ફોટો અલાઉડ નહોતું. કેમ હર્ષિતા? એટલે અમે દર્શન કરી લીધા, તમારા થ્રુ અમે બધાના દર્શન કરી લીધા. તો બધા કોમેન્ટમાં લખી દેશો, આ ચપ્પલ લેતા તો કોમેન્ટમાં લખી દેશો જય મોગલમાં.
ચપ્પલ લેતા આવું.
અને આ ઉભો રે પ્રિયાંશ, પ્રિયા
ગયા ફાઇનલી. અને વાગ્યા છે કેટલા રેશમાજી?
જોઈ લો, એક લઈ ને હજી 4:45.
4:45 પહોંચ્યા છે, એટલે 6:30 7 વાગે
હવે ફાઇનલી આપણે જે કહેવાય ને ફેવરિટ પ્લેસ પર પહોંચી ગયા, દરિયા કિનારે.
દરિયા કિનારો.
એમ જોઈએ હવે છોકરાઓ કેવી રમે છે, એના માટે છે બધું જોઈ લીધું.
આજે તો ડુંગર જોઈ લીધા, તે મંદિર જોઈ લીધા,
એક જ દિવસમાં મંદિર જોઈ લીધા, ડુંગર જોઈ લીધા, બીચ પર આવી ગયા. એટલે એક જ દિવસમાં રાહુલજીએ મને એના બર્થડે દિવસ પર રિટર્ન ગિફ્ટમાં બધી ફેરવી લીધી.
એક જ દિનમાં બધું. હે
વાહ રાહુલજી વાહ, thank you, thank you so much.
એમ હોવું જોઈએ. મારી પાસે કંઈક શીખ.
તો તમારા બર્થડે ગિફ્ટમાં શું જોઈએ? તમારી વિશ શું છે?
મારી વિશ તો બહુ મોટી મોટી છે, તારથી પૂરી ન થાય.
હું પણ કયો તો ખરા, પૂરી ન થાય તો કઈ નહીં, ખાલી કયો તો ખરા, મારે પૂરી કરવી નથી, તમારે જાતે કરવાની છે.
હે એવું છે. હા તો જોઈએ, હાલો હું ખાઈ. રેડી? કોટડા જોવો, અહીંયા મહેફિલ જમાઈ દીધી છે બટેકા ભૂંગળાની. રેડી ને?
ભૂંગળા તાજા, ભૂંગળા તાજા.
સારું
તાજા છે ને હારા છે? ઓય એમ કરમાં
એમથી ન તૂટતી, તૂટે નહીં પણ કોઈને દે નહીં. છોકરો કોનો?
કેમ લાગ્યા બટેકા ભૂંગળા?
બરોબર છે. બટેકા
કેમ છે તારે
બટાકા નો ભાવ, ભૂંગળા ભાવ.
ભૂંગળા ભાઈ? બટેકા નો ભાઈ?
ભૂંગળાનું
ઓકે.
મીઠું ઓછું વાસણ મજા આવે પણ બટેકા નો ભાવે. આમ આપણી જેવા ઘરે વઘાર થાય મીઠા નહીં.
તારી શીખ નાખવી છે.
આ તો કઈ કરવી ટેસ્ટી.
તારા ભૂંગળા કેમ હારા બનાવ્યા? ભૂંગળા હારા છે.
લીસા બહુ છે, લીસા એકદમ લીસો.
આ ભૂંગળા આપણે નથી આવતા હે ને?
હાલો ખાઈ લો, ખાઈ લો, પછી પાણી જવાનું.
પાણીમાં, દરિયાનું પાણી જો.
હા.
ધ્યાન રાખજો.
હા, કાંઈ ન થાય. ત્યાં કાંઈ થોડું તણાવા જવું છે આપણે તો ખાલી એમ.
તો અહીંયા દરિયો છે, સામે દેખાઈ રહ્યો છે તમને, સામે દરિયો છે. આપણે ત્યાં નીકળવાનું છે હમણાં. થોડોક નાસ્તો કરી લઈએ પહેલા, પછી નીકળીએ ને. તો પ્રિયાંશ દરિયા કિનારે પહોંચી ગયો છે અને ખુશી અને બધા જોવો એને દરિયા કિનારે મજા કેટલી આવે છે. અને સાથે સાથે ઊંચા કોટડાનો દરિયો પણ બહુ સરસ છે. હવે બીજી બધી તો આપણે હોનારતની તો નથી ખબર શું થયું છે શું નહીં, પણ અત્યારે તો દરિયો બહુ સરસ છે અને પ્રિયાંશને રમવાની મજા આવે છે. હું સેફ્ટી ગાર્ડ તરીકે અહીંયા ઊભો છું. એટલે પ્રિયાંશ રમે છે, પાણી આવે છે એટલે મજા આવે છે અને વેવ આવે એટલે. બાકી બંને જણા જુઓ કેવા રમી રહ્યા છે અત્યારે. એ ભટકાઈ ગયા છે ને. અહીંયા સમાપ્ત થાય છે, કેમ કે અમે અહીંયાથી ઊંચા કોટડાથી નીકળી ગયા છીએ. અત્યારે વાગી ગયા છે 6:15, એટલે સમથિંગ સમજી લો કે અમે ગામડે પહોંચતા પહોંચતા કેટલી વાર લાગશે?
3 કલાક વિશાલભાઈ,
3 કલાક. 3 કલાક જેવું થશે. એટલે
3 કલાકમાં હવે રિટર્ન ઘરે જાશું. તમે જલ્દીથી કોમેન્ટ કરો, લાઈક કરો અને કોમેન્ટમાં લખી દેજો રાહુલજીનો બર્થડે છે તો હેપી બર્થડે. અને કાલે મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.
ઓકે, તો બસ અહીંયા તે અંત છે. અને તમને કેવો લાગ્યો આજનો બ્લોગ જરાક કોમેન્ટ કરીને કહેજો. બાકી કાલે આપણે ફરીથી એક નવા બ્લોગ સાથે મળશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.